સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ મનપા સંચાલિત નેચર પાર્કમાં ઉત્તરાયણના તહેવાર દરમિયાન લોકોનો ભારે ધસારો જોવા મળ્યો હતો. સુરતના સરથાણા વિસ્તારમાં મનપા સંચાલિત પ્રાણી સંગ્રહાલય આવેલું છે. આ નેચર પાર્કમાં ઉત્તરાયણ તહેવાર દરમિયાન 14 અને 15 જાન્યુઆરી દરમિયાન મુલાકાતીઓનો ભારે ધસારો જોવા મળ્યો હતો, જેમાં 2 દિવસમાં 33,000 કરતાં વધુ મુલાકાતીઓ આવ્યા હતા અને 9 લાખ કરતાં વધુની આવક થઈ હતી. તો સરથાણા ઝૂમાં ખાસ કરીને દિવાળી તેમજ ઉનાળુ વેકેશન દરમિયાન પ્રવાસીઓનો ખૂબ જ ધસારો રહેતો હોય છે. પ્રાણી સંગ્રહાલયમાં સિંહ, વાઘ, જળ બિલાડી, દીપડા, રીંછ, હિપોપોટેમસ સહિતના પ્રાણીઓ આકર્ષણનું કેન્દ્ર હોય છે. તો ઝૂ સુપ્રિન્ટેન્ડન્ટ રાજેશ પટેલે જણાવ્યું હતું કે 2 દિવસમાં 33,000થી વધુ મુલાકાતીઓ આવ્યા હતા અને 9,30,000 જેટલી કોર્પોરેશનની આવક થઈ હતી. ગયા વર્ષે 25,600 મુલાકાતીઓ આવ્યા હતા. ગયા વર્ષે 2 દિવસમાં 7,36,000ની આવક થઈ હતી, એટલે આ વર્ષે 2 દિવસમાં 7,000 મુલાકાતીઓ વધારે આવ્યા છે.
આ વર્ષે જે 14 તારીખે ઉત્તરાયણ અને 15 તારીખે વાસી ઉત્તરાયણના દિવસે શહેરના મોટાભાગના શ્રમિકોના જે ધંધા છે બંધ હતા અને રજાના માહોલ હોવાથી મોટા પ્રમાણમાં નેચર પાર્ક ખાતે મુલાકાતીઓ આવેલા હતા. જો ટોટલ મુલાકાતની સંખ્યા જોઈએ તો આ વર્ષે 2 દિવસમાં 33,075 મુલાકાતીઓ આવેલા હતા અને એની પ્રવેશ ટિકિટની આવક પેટે 9,30,000 રૂપિયા જેટલી કોર્પોરેશનની આવક થયેલી છે. કમ્પેરેટિવલી લાસ્ટ યર જે આ 2 દિવસનું વિઝિટર જોઈએ આપણે તો 25,600 જેટલા મુલાકાતી આવ્યા હતા અને ગયા વર્ષે 7,36,000ની 2 દિવસમાં આવક થઈ હતી. એટલે જે આપણે 2 વર્ષની કમ્પેર કરીએ તો ગયા વર્ષ કરતાં આ વર્ષે લગભગ 7,000 જેવા મુલાકાતીઓ પણ વધારે આવેલા છે અને 2 દિવસમાં 7 લાખ જેવી આવકનો પણ વધારો થયેલો છે.
ખાસ કરીને આપણી પાસે એવા કયા કયા પ્રાણીઓ છે જે લોકોમાં આકર્ષક સમાવેશ કરીને એને લઈને મુલાકાતીઓ વધુ છે?
જનરલી જે જૂની મુલાકાતે આવતા હોય છે મુલાકાતીઓમાં મેઇનલી જે કેનાઇન્સ અને ફેલાઇન્સ છે, દીપડા, વાઘ, સિંહ, રીંછ અને હિપ્પોપોટેમસ વધારે આકર્ષણનું કેન્દ્ર રહેતા હોય છે અને મોટાભાગના મુલાકાતીઓનું ક્રાઉડ તેઓના પાંજરાની સામે જોવા મળે છે.